નવરાત્રીનું કાઉન્ટડાઉન શરૂ થઈ જતાં બજારોમાં ચણિયાચોળી, ઓક્સિડાઇઝ જ્વેલરી સહિતની ખરીદી નીકળતા વેપારીઓ આનંદિત થયા છે. આગામી તારીખ બાવીસમી સપ્ટેમ્બરથી શારદીય આસો નવરાત્રીનો પ્રારંભ થઈ રહ્યો છે. આ વર્ષે ચોવીસ અને પચીસ સપ્ટેમ્બરના રોજ ત્રીજ બે દિવસ છે, એટલે કે તૃતીય વૃદ્ધિ તિથિ હોવાથી દસ દિવસ નવરાત્રી છે. સંસ્કારી નગરી અને કલાનગરી તરીકે ઓળખાતી વડોદરા નગરીની નવરાત્રીને પારંપરિક ગરબાની ખ્યાતિ દેશ વિદેશમાં છે. નવરાત્રીના ગરબા રમવા માણવા માટે એનઆરઆઈ તો આવે જ છે, તદુપરાંત અન્ય રાજ્યોમાંથી ગરબા રસિકો પણ આવતા હોય છે. બોલિવૂડ અને ટેલિવૂડને પણ વડોદરાની નવરાત્રીનું ખાસ આકર્ષણ હોય છે. તેથી જ વડોદરાના પારંપરિક ગરબાને ફિલ્મમાં અને ટેલિવિઝન પર આવતી સિરિયલોમાં લેવામાં આવે છે. નવરાત્રીના ગરબા રમવા યુવા વર્ગમાં થનગનાટ જોવા મળી રહ્યો છે. અને હવે ગત શનિવાર રવિવારથી શહેરના બજારોમાં મળતી ચણિયાચોળી, ઓક્સિડાઇઝ જ્વેલરી ખરીદવા માટે યુવતીઓ, મહિલાઓ, યુવા વર્ગની ભીડ જામતા વેપારીઓ પણ ખુશખુશાલ થઈ ગયા છે. આ વર્ષે બજારમાં ગામઠી વર્ક, ડિજિટલ પ્રિન્ટવાળા ચણિયાચોળી, બારથી પંદર મીટર ઘેરવાળા ચણિયાચોળી, મિરર વર્ક, પટોલા પ્રિન્ટ વગેરે સાથેના ચણિયાચોળી રૂપિયા એક હજારથી લઈને અઢારસો સુધીમાં ઉપલબ્ધ છે. વેપારીઓ હવે ખરીદી નીકળતા ખુશ છે, જ્યારે કેટલાક યુવા વર્ગને ચણિયાચોળી આ વર્ષે થોડી મોંઘી પણ લાગી રહી છે. પરંતુ ગરબા રમવા માટે ભાવ ગમે તે હોય, સંસ્કારી નગરીના નગરજનોનો થનગનાટ ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
ના, આ વખતની નવરાત્રિમાં શરૂઆતમાં તો એવું હતું કે એવું હતું, ગરાગી નથી થતી કશું બી, પણ હમણાં પાછલા દિવસોમાં ગરાગી ખુલી છે ગયા શનિ રવિવારથી, તો અત્યાર સુધીમાં સારું ચાલે છે.
કયા કયા પ્રકારની ચણિયાચોળીઓ આ વખતે નવામાં શું આવી છે?
નવામાં છે રોમન સિલ્ક પર બનાવેલા છે, જે લાંબા મોટા દસ મીટર બાર મીટરના ઘેરમાં આવે છે, કચ્છીમાં છે. અત્યારે બધું લેટેસ્ટ આઇટમ જ ચાલે છે.
ખાસ કરીને વધારે
પ્રાઇસ આ વખતની પ્રાઇસમાં બી લોએસ્ટ પ્રાઇસ છે બધી, હજારથી લઈને અઢારસો રૂપિયા સુધીની અંદર બધી જ ડિઝાઇનોમાં તમને ચણિયાચોળી મળી જાય છે.
આ વખતે વધારે જોવા મળે છે ખરો ભાવમાં?
અત્યારે હા હા ભાવમાં રિસ્પોન્સ આ વખતે ઓછો, ભાવ ઉપરથી જ ઓછો આ વખતે બનીને આવ્યો છે, કેમ કે કપડામાં ગયા વખતની સિઝન બરાબર નથી ગઈ, તો વખતે વેપારી ઉપરથી જ કપડામાં બધામાં ભાવ ઘટાડો કરીને આ વખતે એટલે ચણિયાચોળી ઓછા ભાવમાં આવી છે અને સામે બી અમે ઓછા ભાવમાં જ વેચી રહ્યા છે.
ઘરાકીમાં પ્રભાવ દેખાઈ રહ્યો છે?
હા, ગરાગીમાં ગયા શનિ રવિવારથી બહુ પ્રભાવ છે, અત્યાર સુધી ચાર સારું ચાલી રહ્યું છે.
मुझे भाव तो थोड़ा सा लग रहा है कि थोड़ा ज़्यादा चढ़ा हुआ है पिछली बार से, इस बार थोड़ा ज़्यादा लग रहा है मुझे। और अब मुझे अभी तो मैं आई हूँ, देख रही हूँ कुछ अलग अलग प्रकार के वैरायटीज हैं, जैसे कलरफुल वाले हैं तो वो सब मुझे ज़्यादा अट्रैक्ट कर रहा है कि ये सब लें।
किस प्रकार की चनिया चोली इस बार देखने मिली है? अ, कैसी कैसी चनिया चोली आपको पसंद आई? देख
मुझे अजरक प्रिंट वाली ज़्यादा पसंद है, पटोला प्रिंट हो, जैसे अभी वो हाथी शेप में बना हुआ जो आता है वो सब कलरफुल जैसे रहते हैं, वो सब मुझे बहुत पसंद हैं, रंग बिरंगे और मिरर लगे हुए रहे तो वो सब मुझे ज़्यादा अट्रैक्ट करता है।
अ, उस टाइप की आपको आपके पैटर्न से दिखाई दे रही है सही?
हाँ हाँ, दिखाई दे रही है। अब मज़ा आ रहा है मार्केट देख करके, अच्छा लगा।
कैसा?
आई तो मैं खुश हो गई कि चलो अच्छा लग रहा है मुझे देख करके। वैसे gujarat का तो ये चीज़ बहुत फेमस है और देखने में भी बहुत अच्छा लगता है, गरबा के नाम से ही अच्छा फील होने लगता है। चलो साल भर से इंतज़ार रहता है, आए तो मैं कुछ नया चीज़ लूँ, ज्वेलरी ये वो this that, तो वो अच्छा लगता है।
सब में वैरायटी आपको दिखने में।
दिख रही है, अच्छी लग रही है।
आप कहाँ से और आपका नाम?
मैं बिहार से।